પણ ભાવ સેવાનો છે. ઈશાનું કથા બતાવી છે. સુકન્યાની કથા પછી મનુ મહારાજના એક સંતાન નાભાગની કથા કરી છે. મનુ મહારાજના એક સંતાન નભાગ, નભાગના થયા નાભાગ. નાભાગને વિદ્યાભ્યાસ માટે ગુરુગૃહ જવું પડ્યું અને ગુરુગૃહ જઈ અને ભણતા હતા ત્યારે અહીંયા બીજા બધા ભાઈઓએ પોતાના પિતાની સંપત્તિનો ભાગ પાડ્યો. ભાઈઓએ પોતપોતાનો ભાગ પાડ્યો અને નાભાગનો ન પાડ્યો, એને ભાગ ન મળ્યો એટલે એનું નામ નાભાગ પડ્યું. અને એક અર્થમાં નભાગનું સંતાન એ નાભાગ. ભણીને આવ્યા, બધો ભાગ પાડ્યો અને નાભાગે પૂછ્યું કે મારો ભાગ, મારા ભાગમાં શું આવ્યું? એટલે બધા બધા ભાઈઓ માથું ખંજવાળવા લાગ્યા કે આને તો આપણે ભૂલી જ ગયા, આનો ભાગ તો પાડવો જ પડશે. તો કહ્યું તારા ભાગમાં પિતા આવ્યા. નાભાગ છે ને એ પિતૃભક્તિ બતાવે છે. ખૂબ રાજી થયો નાભાગે, જરાય વિરોધ નથી કર્યો કે કોઈએ સત્તા લીધી, કોઈએ સંપત્તિ લીધી, મારા ભાગમાં પિતા. ખૂબ રાજી થયો. મોટા ભાઈ, તમે મારા ઉપર બહુ મોટી કરુણા કરી. અરે હું તમને વર્ણવી નથી શકતો, તમે સૌથી વધારે મને આપ્યું ને તમે બધાએ ઓછું ઓછું રાખ્યું, મને પિતા આપ્યા. પિતાની ભક્તિ કરે, આ સંસ્કારનો દારજો છે. કારણ કે જે નભાગ હતા ને મનુ મહારાજના દીકરા સંતાન, એ નભાગે પણ બહુ જ સારી પિતૃભક્તિ કરી છે. એના સંતાન નાભાગ. મેં આગળ પણ કથાઓમાં કહ્યું કે બાળકો તમને જોઈ અને શીખે. પિતાની સેવા કરી, આવા છોકરા હોય તો સારું. પણ મેં કીધું એમ એને આપણે શીખવાડવું પડે. છોકરાઓ બધા સરખા જ હોય, કોઈ છોકરા વધારે બુદ્ધિવાળા હોય ને કોઈ વધારે હોશિયાર હોય એવું હોય નહીં, બધા બાળકો સરખા જ હોય. ઠીક છે, થોડુંક 19-20 હોય તમારી ભાષામાં, પણ એનો મતલબ એમ નથી કે બધા જ નિષ્ફળ જાય. જો તેને એનું યોગ્ય જતન કરવામાં આવે, જો એને સંસ્કારનો વારસો આપવામાં આવે તો છોકરાઓ સુધરે. એ તમારા ઉપર ડિપેન્ડ છે. ઓલું નથી, એ એક છોકરાએ એના પિતાજીને પૂછ્યું, લેસન કરતો હતો અને એના પિતાજીના માથામાં 4-5 વાળ જોયા, એટલે પિતાજીને પૂછ્યું કે પિતાજી આ તમારા કેમ આમ વાળ 4-5 સફેદ થઈ ગયા? એટલે પિતાજીએ કાંઈ જવાબ ન આપ્યો, એ એના કંઈ કામમાં હશે. એટલે 2-3 વાર પૂછ્યું કે પિતાજી આ વાળ કેમ સફેદ થઈ ગયા? એ કહે કે ભાઈ તું તારું કામ કરીને લેસન કરીને મને મારું કામ કરવા દે. 5 મિનિટ થઈ એટલે ફરી વાર પૂછ્યું, પિતાજી કોને આ વાળ કેમ સફેદ થઈ ગયા? એ કે તમારી જેવા છોકરા પાકે એટલે વાળ અમારા સફેદ થઈ જાય જ ને, આ તો હજુ 4-5 જ થયા છે.
આવો જવાબ આપ્યો એટલે દીકરો તે પાછો એનો જ દીકરો છે, એ કે હા, હવે મને ખબર પડી કે દાદા બધા વાળ કેમ સફેદ થઈ ગયા. જો સંસ્કારનો વારસો નહીં આપો તો આવા છોકરા થાય.